જ્ઞાનની ચોપડીમાં પાના નંબર પાના નંબર આઠ અને આઠ, આઠ અને આઠ ખોલો અને પ્રાણીઓના પ્રાણીઓ અને તેમના બચ્ચા ચોપડી ખોલો. ચાલો, ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. બોલો, મારી સાથે બોલો પાછા. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય, બરાબર ને? ગાય ઘાસ ખાય અને આ ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. શું કહેવાય? વાછરડું કહેવાય. આપણે કૂતરા જોયા છે, કૂતરી જોઈ છે, બરાબર ને? અને એના બચ્ચાને શું કહેવાય? ગલુડિયું કહેવાય. શું કહેવાય? ગલુડિયું કહેવાય. આ નાનું નાનું ગલુડિયું છે ને, આપણે રમાડવાનું બહુ જ ગમે. બહુ જ નાનું હોય ને બહુ જ સરસ હોય, આપણે રમાડવાનું પણ બહુ જ ગમે. એ ગલુડિયું કહેવાય. હાથી કોણ છે? જાડો પાડો હાથી જોયો ને? તો આ હાથીના બચ્ચાને મદનિયું કહેવાય. ભેંસ, બધાએ ભેંસ જોઈ છે ને? ભેંસનો રંગ કેવો હોય? કાળો. ભેંસ દૂધ આપે. ભેંસના બચ્ચાને પાડું કહેવાય. ભેંસના બચ્ચાને પાડું કહેવાય. આ શું છે? બકરી. શું છે? બકરી. બકરી આપણને દૂધ આપે. શું આપે? દૂધ. અને બકરીના બચ્ચાને લવાડું કહેવાય. બકરીના બચ્ચાને લવાડું કહેવાય. શું છે? ઘોડો. ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય. બોલો મારી સાથે, ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય. ગધેડું શું છે ખબર છે? ભાર ઉચકે, એટલે કે રેતી લઈને ચાલે. મારી. ચાલો, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. ઊંટ. ઊંટ ક્યાં ચાલે? રણ પ્રદેશમાં. ઊંટના બચ્ચાને બોટડું કહેવાય. ઊંટના બચ્ચાને ખોલ બોટડું કહેવાય. ગાય છે, આ કૂતરી છે અને ઊંટ છે. અહીંયા એના બચ્ચાના ચિત્ર છે, તો આપણે જોડીએ. ચાલો, ગાયના બચ્ચાને શું કહેવાય? વાછરડું. ચાલો, વાછરડા પર લાવો. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય.
ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. કૂતરીના બચ્ચાને ગલુડિયું કહેવાય. શું કહેવાય? ગલુડિયું. બોટડું કહેવાય. ઊંટના બચ્ચાને બોટડું કહેવાય. જોયા?